વરાહ જયંતી. ભગવાન વિષ્ણુએ જ્યારે વરાહ અવતાર લીધો ત્યારે તેમની ઊંચાઈ પંચોતેર હજાર કિલોમીટર અને પહોળાઈ ચાળીસ હજાર કિલોમીટર હતી. પૃથ્વીના કદ પ્રમાણે આ ઊંચાઈ હોવી જરૂરી હતી, કારણ કે આ સમયે પૃથ્વીનું કદ પણ ચાળીસ હજાર કિમીની આસપાસ છે. એક પૌરાણિક માન્યતા છે કે વરાહ અવતારમાં તેમણે બ્રહ્માંડમાં ગર્ભોદક નામના સમુદ્રમાંથી પૃથ્વી ઉપાડી હતી, જેને કોસ્મિક મહાસાગર પણ કહેવામાં આવે છે, જે એક કરોડ યોજન પહોળો હોવાનું કહેવાય છે. આનો અર્થ એ છે કે આ સમુદ્ર એક દશાંશ પાંચ કરોડ કિમી પહોળો છે. આ રીતે, આ સમુદ્રમાં એક હજાર પૃથ્વી સમાઈ શકે છે. આ સમુદ્ર એટલો વિશાળ છે કે આપણે ફક્ત કલ્પના કરી શકીએ છીએ. આ એ જ સમુદ્ર છે જ્યાં ભગવાન વિષ્ણુ પોઢે છે. પૃથ્વીથી અનંત દૂર તેઓ જ્યાં રહે છે તેને ક્ષીરસાગર કહેવામાં આવે છે. તેથી જ ભગવાન વિષ્ણુને ગર્ભોદકશાયી વિષ્ણુ કહેવામાં આવે છે, એટલે કે ગર્ભોદક સાગરમાં પોઢેલ વિષ્ણુ. તે એક સિવાય પ્રશ્ન એ છે કે ભગવાને ફક્ત વરાહનું જ રૂપ કેમ ધારણ કર્યું? તે બીજા કોઈ પ્રાણીનું પણ રૂપ ધારણ કરી શક્યા હોત? તે કેમ નહીં? આનું પણ એક કારણ હતું. વરાહ જંગલી ડુક્કર જેવું પ્રાણી છે. આ પ્રાણી ઘણીવાર કાદવમાં રહે છે અને તેને માટીને ઊંડે સુધી ખોદવામાં માહિર છે. તે તેના નાકથી ખોદકામ કરીને માટી અથવા પાણીની અંદર વસ્તુઓ શોધી શકે છે. તેમાં ગંધ લેવાની ક્ષમતા પણ વધુ છે. આ જ કારણ હતું કે તેમણે વરાહનું રૂપ ધારણ કર્યું અને ધરતી ખોદીને સમુદ્રના ખડકોના તળિયે છુપાયેલા હિરણ્યક્ષ સુધી પહોંચ્યા અને તે ખડકો ખોદીને તેને શોધી કાઢ્યો. પછી તેણે પૃથ્વીને મુક્ત કરી. તે સમયે ભૂગોળને ભારતમાં ભૂગોળ કહેવામાં આવતું હતું, જેનો અર્થ ભૂ એટલે કે પૃથ્વી અને ગોલનો અર્થ ગોળ થાય છે. તેનો અર્થ એ છે કે ભારત સનાતન પહેલાથી જ જાણતું હતું કે પૃથ્વી ગોળ છે. દક્ષિણ ભારતમાં હજારો વર્ષ જૂના મંદિરો છે જ્યાં વરાહ દેવની મૂર્તિ છે. તેમાં પૃથ્વી ગોળ છે. સોળમી સદીમાં પશ્ચિમના રોમન કેથોલિક ચર્ચે ગેલિલિયોને કેદ કર્યો, કારણ કે તેમણે પૃથ્વી ગોળ છે અને સૂર્યની આસપાસ ફરે છે તેવા સિદ્ધાંતને સમર્થન આપ્યું હતું. કોઈપણ રીતે, આજે વરાહ જયંતી છે, તેના માટે શુભકામનાઓ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.